મોર્નિંગ, જય માતાજી. અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. 8:30 થઈ ગયા, ચા બા પી નાસ્તો કરીને હવે રેડી થઈ ગયા. હવે ખેતરમાં જવું અને બધા શું કરવા જોઈએ, ચાલો જોઈએ. હાલો, ગુડ મોર્નિંગ. શું કરો? વહેલા વહેલા વાળવાનું ચાલુ કરી દીધું હો. ચા બા પીધી? હા, કેટલી પીધી? બે રકે બે કેક. ઓ જોઈએ, ચલો પેલું પૂજા શું કરે? Good morning Pooja. એકલો રમા હાથ તો ટેંગે. ગુડ મોર્નિંગ કે છે? Good morning, good morning રીવભાઈ, good morning. હે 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 હે, આ તો પ્રિયાંશ ને રિયાંશ આયા અમાર ઘેર આજ તો બે જણા. જો આજ તો ગોડો થઈ ગયો પ્રિયાંશ. ગુડ મોર્નિંગ કે? Good morning, good morning. ચલો તાણ હવે ખેતર જવા તૈયાર. આજે હવે ખેતર જઈએ. આ બધા ઘેર કામ કરશે અને હું જઉં ખેતર. હવે મને નહીં આવડતું વાંચતા, તું વાર
પૂછલી આગળ પૂછલી આગળ તો આવશે.
પોટલી આગળ તો નહીં આવડતું. એ મેલ દીધું મારા પપ્પાએ દાંતરું. જો
પીઠ પાછળ ઘાવ કરો.
કોઈ ભાઈ કરતું નહીં. હાલ ના ઉપાઈને આવ્યો હું લઈને તાણા હું તે હાલ ઉપાઈને આવ્યો તે ઉપાડી લે જા હેડ, ઉપાડવા જવાનું બીજી પોટલી જોર આવે તો ભાઈ બીજા ખ્યાલ પોતું કરીને પેલો ફીચ ચમ ખુલ્લો મેલ્યો?
ઓલી સાથી કરે તો ખબર પડી. ઓલી સાથી કરવો પડે ગા. તો ભાઈ જવાનું મારે પોતું કરવું આ કલરનું શું તમે પૂછી નતું એટલે
મન તો નહીં પૂછી દે. ફીજ બી સાફ બાફ કરી દો અને વાળ બાળ ચડાવી દો આજ તો. ભાઈ આજ મહેસાણા જવાનું, કપડાં લેવા, કપડાની ખરીદી કરવા જવાનું છે.
વાહન તમારે ચડાવે.
સાંભળ્યું?
અમે અભરાઈ પછી પરસી મરી જઈશું તો એ અમે બંધ રહેશી.
કપડાની ખરીદી કરવા જાય. હા, એમ કોઈ પડતું નહીં. જોર આવે તને ચડતા એમ કે નહીં, હાલ નહીં ચડવું હમણાં.
એ બેટા હું ના કરું.
એ તો હમણાં હમણાં કહું એટલે ચડજે.
હાલ
અમે જોર આવે એટલે હમણાં હું ચડે તો
કરું ના હું કરું
કેટલા બધા વાહનો જોઈએ, ચેનનો ગહીન મેલ્યો પણ કોઈ ચડાબા ન.
કરું.
ભાઈ જાય રહ્યો પલંગ નહીં ખબર પડતી.
તમે તો ક્યાં હતા? હું હિસાબ કર દઉં.
ફીસ ફીસ
લો બાપા, એ બાપા
ફીસ ફીસ આ પીસ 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 પીસ.
પીછ શુકલું પીછ પીછ શુકલું પીછ પીછ શુકલું પીછ.
હે
જા જા કજે.
બે મેલું તો જા જા કહેતો ટાટા એમ કે.
હાય હાય ટાટા કે ટાટા
હે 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 હાલ આવ્યું, ચાલે કોઈ પડ્યું.
ટાટા કે. હા,
પપઈ બપઈ ખાઈ લાવો.
ગુડ મોર્નિંગ.
કે છે કે ગુડ મોર્નિંગ એમ કે. અરે મોબાઈલ જ પકડા. ચલો, એક બાજુ ફીસ સાફ કરવાનું કામ ચાલુ થઈ ગયું અને બીજું બાજુ પપૈયું ખાવાનું કામ ચાલુ. લે રહ્યું આગળ પપૈયું ચો જી લે આ પડ્યું ને. જેને પપૈયું ખાવું હોય એ આવી જા અમારા ઘેર.
ઓ હું નહીં તો લઈ લઈ નાખ્યો.
એ તો લાઈન લાઈન આવશે વળી. તાર નહીં ખાવું?
આ બોલે લે.
હાલ આ પોટલી લઈને આવ્યો. હવે આ પોટલી છોડી અને જવાનું પાછું બેથી એક પોટલી ઉપાડવા જવાનું. પપ્પાનો હાલ ફોન આવ્યો કે પોટલી છોડીને લેતા આવે, પોટલી ઉપાડવા લઈ જવાની. કના ખેતરમાં આબુ છે? જેને આબુ હોય તૈયાર થઈ જાય. એ આબુ ખેતર ટીંગુ આબુ
મને આબુ ટીંગુ.
તાર આબુ ખેતર એ આબુ લે લે હેડ ખેતર જવું, પોટલી ઉપાડવા જવું.
અબે ટીંગુ.
હવે મીઠી હે ને રૂકડો ધોવાનું કામકાજ લીધું અને હવે શેતા નાસ્તાનું કામકાજ લીધું. જો જઈ બેઠી શેતા. હે ચલો તાન હવે શેતર. વાગ્યા 10:30 અને હું આવી જઈશું ઘેર ખેતરમાંથી અને જોઈએ શાક આનું બને છે. હવે આનું શાક બનાવ્યું છે. હા, આનું શાક બન્યું અને બાજરીના રોટલા થા, રોટલા બનાવવાના બાકી છે. ચલો બહાર જઈએ. હા, બહાર તો કોઈ દેખાતું નહીં. મમ્મી હે ને પિયાસને રમાડે પોપટ લઈને. પીયુ પીયુ બોખી અ બોખી ચેવો. હા બોખી, હેડો હેડો પાપા હેડજો હેડો. હે હેડો હેડો પીયુ હેડો. હે मैं आ गया हूँ रुकड़ा सिला के घर पे और खाना खाना का है, भूख लगी है मेरे को, खाना कोई दे रहा नहीं है। વાયકલ લા હેડો, પંખો ચાલુ है। ચલો ગાઈસ, ખાવાનું હું બનાવીએ જોઈ લઈએ એકવાર. વટોણાનું શાક અને બાજરીના રોટલા.
એમને હું ગપ્પો મારો ચણાનું.
તાનું શાક હતા ચણાનું, એમ ક્યાંક ના ચણાનું શાક હે, ચણાનું શાક ને બાજરીના રોટલા ને આયા છે વાટકા. खाने के लिए हम खाने बैठ गए हैं, हमको भूख लगी है।
અમાર તો ગુજરાતી હિન્દી ફાળો મોટી મોટી.
वो मेरी वाइफ है और मैं हूँ। રાશિદાન તમે
ભેળ, પકોડી, વડાપાવ.
ભેળ,
એવું રાખ્યું અને તમારું એવું એમ જે બનાવો ભેળાન અને કેટલા રૂપિયાનું વેકો?
અમાર ભેળ જબ્બર. એ તો બેન કે 10 રૂપિયાની એક.
એવું એમ આપણે ભારત પ્રાથમિક શાળામાં ને?
ઓવા.
બરોબર. કઈ કરે છે.